રૂડો આવકારો આપે તો કેવું સારું લાગે. પાલનપુરમાં કોઈ કહે ભલે પધાર્યા તો મીઠું લાગે ને. તો અહીંથી આજુબાજુના ધાનેરા વિસ્તાર હોય, ત્યાંથી દિયોદર હોય, ત્યાંથી લાખણી હોય, કાંકરેજ હોય, બાબર હોય, સુઈગામ હોય, વાવ હોય, થરાદ હોય, તો આ ધાનેરા સહિતના વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિ આપણે આંગણે આવે તો મારી તો તમને બધાને આ વિસ્તારના પ્રજાજનોને પ્રાર્થના છે કે આપણે બધા એને રૂડો આવકાર આપીએ. આપણા બધાની જવાબદારી. આ નિર્માણનું કામ છે એટલા માટે અને આ કામને આપણે આગળ લઈ જવાનું છે. આ કામને એ રીતે આગળ લઈ જઈએ કે દેશની અંદર એક અગ્રહરોળનો જિલ્લો, આપણો સરહદી વિસ્તારનો જિલ્લો બને એ સપના સાથે આપણે બધાએ કામ કરવું પડે. એક એક વ્યક્તિએ કામ કરવું પડે. આ કામમાં બધાએ સહયોગ કરવો પડે. કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટ યા વાવ થરાદ જિલ્લાની કોઈ પ્રજાજન કોઈ પણ જગ્યાએ ખોટી કોમેન્ટો ન કરે એવી પણ મારી પ્રાર્થના છે. આપણે બધાને સાથે રાખીને, મને ઘણા બધા હજુ બહારથી કહે છે લોકો, અમારે પણ જોડાવવું છે, અમારે મને હમણાં રાજસ્થાનથી બધા લોકોએ કીધું મને કે સાહેબ કંઈક કરીને મેલ કરો ને. તો ઘણી જગ્યાએથી મને ગઈકાલે સાંતલપુરથી લોકોએ કીધું કે સાહેબ હવે નવો જિલ્લો બનાવ્યો છે, તમને જોડો ને કોઈ પણ રીતે, અમારે પણ આવવું છે. અનેક લોકો આ આ તમારા સાથે આપણા વિસ્તારના પ્રજાજનોની સાથેનો પ્રેમ અને લાગણી છે એના કારણે કરી નાખે છે. આ જસ કોઈ એક શંકરભાઈનો કે અમારા ખાલી આ સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોનો નથી, આ જસ એ તમામે તમામ તાલુકાના પ્રજાજનોનો એના ભરોસે લીધેલો રાજ્ય સરકારે નિર્ણય છે, એનો જસ છે. આપણે દરેકની સુખાકારી થાય, દરેકનું કલ્યાણ થાય, એનું કામ આપણે ભેગા મળીને આવનારા સમયમાં કરવું છે. તો આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી. આંબો હોય તો કેરી આવે તો ઝૂકે છે. તો આપણે બધાએ પણ આ પ્રજાજનોએ પણ એ રીતે ઝૂકીને દરેકને ફળ આપવાનું કામ અહીંથી બેઠા આપણે બધાએ કરવાનું. હજુ ઘણા કામ કરવાના છે આ વિસ્તારે. એ વાવ હોય, સુઈગામ હોય, ભાભર હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે લાખણી હોય, ધાનેરા હોય કે થરાદ હોય, આપણે બધાએ ભેગા થઈને આ કામ કરવું છે. અને થરાદ જ્યારે જિલ્લો બને છે ત્યારે આ વાવ થરાદ બંને જિલ્લાની પ્રજાજનોની જવાબદારી વિશેષ છે. વાવ થરાદ જિલ્લો બને છે તો વાવ થરાદના પ્રજાજનોની જવાબદારી વિશેષ છે. આપણે બધા ભેગા મળીને દરેકનો સમાવેશ કરીને આવનારા સમયમાં ઘણા કામો થશે. દાખલા તરીકે શું થાય, મને કોઈ મીડિયાના મિત્રો પૂછતા હતા કે જિલ્લો થશે તો નવું શું, અહીં ફાયદો પ્રજાને શું થશે?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. અને વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.